નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મોડાસામાં ગાયત્રી ચેતના કેન્દ્ર ધ્વારા વૈદિક હોળી ભવ્ય રીતે ઉજવણી કરાઈ. મોડાસામાં આપણી મૂળ પરંપરા જાગૃત થાય તેવા પ્રયાસ રૂપે ગાયત્રી ચેતના કેન્દ્ર આગળ શુદ્ધ અને પવિત્ર વૈદિક હોળીનું આયોજન કરવામાં આવ્યું. આજ આ વૈદિક હોળીમાં નવયુગલો દ્વારા પૂજન વિધિથી શુભારંભ કરવામાં આવ્યો હતો. અખંડ દીપકમાંથી અગ્નિ પ્રગટાવી હોળી સાંજે 7 વાગે પ્રગટાવવામાં આવી હતી. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી આ પવિત્ર વૈદિક હોળીમાં મંત્રોચ્ચાર સાથે આહુતિઓ અર્પણ કરાઈ. ઉપસ્થિત સૌએ પોતપોતાની માન્યતા અનુસાર પવિત્ર વસ્તુઓ હોમી આ વૈદિક હોળી યજ્ઞમાં ગાયના છાણામાંથી બનાવેલ ગૌકાષ્ઠ, ગાયનું ઘી, ગાયના છાણા, ઓરાયા, આંબો, પીપળી, વડ, ખેર, ઉમરો, ખાપરો, ખાખરો, બીલી જેવા વૃક્ષોની સમિધાઓ, સાત પ્રકારના ધાન્ય, ગુગળ, ઇલાયચી, લવિંગ, કપૂર, શ્રીફળો અને હિમાલયની જડીબુટીઓ યુક્ત હવન સામગ્રી આ વૈદિક હોળીમાં હોમવામાં આવ્યું હતું. ગાયત્રી ચેતના કેન્દ્રની જીપી વાયજી યુવા ટીમે ઉત્સાહભેર આ વૈદિક હોળીનું વિશેષ વૈદિક હોળીનું આયોજન હાથ ધરેલ, જે 24 માર્ચ રવિવારે સાંજે ગાયત્રી ચેતના કેન્દ્ર સામેના મેદાનમાં આયોજન કરાયું. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.